પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. હાજર માતાઓને બાળકોના સ્વાસ્થ્ય માટે વિસ્તૃત છણાવટ સાથે માહિતી અપાઈ હતી. ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમના પ્રારંભે આરસીએચઓ અધિકારી ડોક્ટર હસમુખ પટેલ તેમજ પીએ પિનલબેનનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરાયું હતું. ન્યુટ્રિશન સહાયક જયશ્રી વી કતાડિયા દ્વારા હાજર માતાઓને બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી. ઓગસ્ટ 1થી 7 દરમિયાન વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. માતાના ધાવણથી કયા ફાયદાઓ થાય છે તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી. આયોજિત કાર્યક્રમમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈને વિસ્તૃત માહિતી મેળવી હતી. સમગ્ર કાર્યક્રમને આરોગ્ય કેન્દ્રના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધિકા પટેલ તેમજ સ્ટાફ દ્વારા ખૂબ જ સારી જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. આજે સવારે 10 કલાકે પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ હતી.